બનાસકાંઠા ભાભરના લાટી બજારના રોડના મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા 24 કલાકમાં અસર, પેચિંગની કામગીરી શરૂ કરાઈ. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા વિસ્તારમાં વિકાસના અનેક કામો ચાલી રહ્યા છે, ત્યારે કેટલાક લેભાગુ કોન્ટ્રાક્ટરો આવા વિકાસના કામોમાં નિયમ ટેન્ડર મુજબ કામગીરી ન કરીને ગેરરીતિ આચરી લાખો રૂપિયાની ગ્રાન્ટો ચાઉ કરી રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આવા કોન્ટ્રાક્ટરોને કારણે ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની બોડી બદનામ થઈ રહી છે. આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટમાં મૂકવા જોઈએ. 14 કરોડના અલગ અલગ વિકાસના કામોમાં આ કોન્ટ્રાક્ટર હલકી ગુણવત્તાનું તેમજ કામમાં ગેરરીતિ કરીને માલામાલ બની જશે તો નવાઈ નહીં. ગઈકાલે કોન્ટ્રાક્ટર દ્વારા ભાભર હાઈવેથી લાટી બજાર અંડા વોચ કુ સુધી રાતોરાત રોડનું પેકિંગ કામ કર્યા વગર હલકો માલ પાથરી પીસીસી કરી દેવામાં આવેલ, જેનો વિરોધ કોંગ્રેસના પ્રમુખ અક્ષોભાઈ ઠક્કર, હરેશભાઈ સોનીએ કરતા તેના અહેવાલ મીડિયામાં પ્રકાશિત થતા તેની 24 કલાકમાં અસર જોવા મળી રહી છે. આજે કોન્ટ્રાક્ટર દ્વારા લાટી બજારમાં જેસીબી મશીન દ્વારા રોડ તોડવાની કામગીરી હાથ ધરી હતી. જોકે કોંગ્રેસના આગેવાનો હરેશભાઈ સોનીએ જણાવ્યું હતું કે લોકોએ પણ જાગૃત બનીને રહેવું પડશે. આ લોકોના ટેક્સના પૈસે કામો થઈ રહ્યા છે. આવા લેભાગુ કોન્ટ્રાક્ટરો સામે અવાજ ઉઠાવીને તેમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવો જોઈએ, નહીતર પછી જ્યાં પણ ખરાબ કામો થાય તેની જાણ અમોને કરવી. આ બાબતે રોડ કામગીરીમાં હાજર રહેલ કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝરને રોડને લઈ સવાલો પૂછતા કંઈ પણ કર્યા વગર ચાલતી પકડી હતી. આવા લેભાગુ કોન્ટ્રાક્ટરો સામે નગરપાલિકાને બદનામ કરવા બદલ કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
આજ કોન્ટ્રાક્ટર દોડતો થયેલો છે અને કાયદેસર જે એસ્ટિમેટમાં આવે તે મુજબની કામગીરી શરૂ કરેલી છે. લોકો જાગૃત બની અને જ્યાં સુધી આવા કોન્ટ્રાક્ટરો સામે અવાજ નહીં ઉઠાવે ત્યાં સુધી આ પાલિકાની અંદર કૌભાંડો ચાલતા રહેશે, ગેરરીતિઓ ચાલતી રહેશે અને લાખો રૂપિયા જે ગ્રાન્ટો આવેલી છે, કરોડો રૂપિયા ગ્રાન્ટો આવેલી છે, તેનો બમોબમ વપરાશ થઈ જાય છે. તો આજે આ મીડિયાના અહેવાલથી કોન્ટ્રાક્ટરે ફરી રોડનું કામ ખૂબ કામ શરૂ કર્યું છે અને કાયદેસરની કામગીરી શરૂ કરેલ.
રાજુભાઈ સોમભા ઝાલા, બરાબર. અને આ રોડ બને છે, આનો ટોટલ વસ્તુ ખાઈ કોણ જાય એ વાત કરો પહેલાં, બરાબર. આને નગરપાલિકાવાળાને ચોકી કૂતરી ગુંડાગીરી નહીં. આ પબ્લિકના પૈસા છે, કના પૈસા છે? પબ્લિકની ટેક્સના પૈસા છે. આ પૈસાના તમે શું કામ ખાઈ જાઓ કે આ હારો જીવડા પડશે, આવડા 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 જીવડા પડશે, પ્લાસ્ટિકના પડશે, બરાબર. એટલે આ કોક કયો કયો.
પહેલા રોડ ખોદ્યા વગર જ એનડા વોચ સુધી ચાલુ નાખી દીધો તો માલ, અને આજે ખોદે છે તો એ બાબતે શું કહેશો?
તો કહેવું પડે ને, તો આ ભાભરની પબ્લિક ચો હું છે એક જાગી રહીએ. ભાભરની પબ્લિકને કહો, ભાભરના પબ્લિક બધી મરી જઈ જીવે છે.
તો આ રોડનું કામ કેવું થાય હાલ?
આ તો આ ખોટે ખોટું જ છે, કશું ખોદતા નહીં, બરાબર. આ ખોટે ખોટા હે.
આ માલ કેવો નાખ્યો?
આ હા, આપણે માટી, લોટ લોટ પાણી, લાકડા. હવે કયો તમતાર પબ્લિકને તમને કઈ એકતા પબ્લિક મરી જઈ એક જીવે. હવે કયો તમતાર, હવે એક નહીં બધી જગ્યાએ ખાઈ જાય. કોણ ખાઈ જાય એ તો કહો, બરાબર. કયો તમતાર.
મીડિયાના માધ્યમથી જ આ કામ સરસ થઈ રહ્યું છે.
અને શું આ કામગીરીમાં લોકોને શું અપીલ કરવા માંગો છો?
અને બીજું કે હું કહું છું કે અત્યારે જે ગામની અંદર નાગરિકોએ પણ જાગૃત રહેવું પડશે, કેમ કે આ પંચિંગનું કામ છે કે જો બીજા કોઈ રોડ છે, અને આ ભ્રષ્ટાચારથી બચવા માટે, ગામના જે પોતાના ટેક્સના પૈસાના ભ્રષ્ટાચારથી બચવા માટે જાગૃત રહેવું પડશે. દરેકે નજર મારવી પડશે અને નજર ના રાખી શકો તો અમારો જે ફોન નંબર છે, અમને ફોન કરીને પણ જણાવી શકો છો. અમે જનતાના સેવક છીએ અને જનતાની સાચી સેવા કરવા જ આવ્યા છીએ. અને અમે અત્યારે હાલ ભલે વિરોધ પક્ષની અંદર હોઈએ, પણ અમે જનતાના સાચા સેવક થઈને અમારું કામ અમે દર્શાવશું.
14 કરોડથી વધારે રકમનું ટેન્ડર એક જ કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલ છે, તો આ વિશે તમારું શું કહેવું?
બિલકુલ, એ લોકોની મિલીભગત છે આની અંદર. કોન્ટ્રાક્ટરના જે નગરપાલિકાના આ લોકોને જે ચીફ ઓફિસર છે, આ લોકોની તમામની મિલીભગત જ છે આની અંદર. એ તો દેખાઈ જ આવે છે ને કે મિલીભગત છે ને આ જે કામ થઈ રહ્યું છે, કાલે નતું થતું ને આજે થઈ રહ્યું છે.